હવે અમારે શું હોય અમે કલાકાર છીએ અમારે એક એવી દુવિધા છે અમારા જીવનમાં કે અમારો ક્યાંય પ્રોગ્રામ હોય ને અને મેં એમ કહે અમે નહીં આવી શકીએ તો કેમ નહીં આવી શકો તો અમે એમ કહીએ કે અમારા માસી મરી ગયા છે ન ચાલે અહીંયા મોડ રાખી ગયા છે એડવાન્સ પૈસા એ પાસે આવવું જ પડશે એટલે અમારે જાવું પડે જો એમના માસી મરી જાય તો કે ડાયરો કેન્સલ કે કેમ કે અમારા માસી મરી ગયા છે ને કે માસી તો બેને હરખાવો જોઈએ તમારા માસી અમારા માસી હરખાવો જોઈએ તમારી માસી માસીને અમારી માસી માછીઓ હાલે મને હાલે છે બુકની વાત છે હવે અમે કલાકાર તો એવું શીખ્યા છીએ તમે જ્યાં પણ જઈએ ને એ ચોક્કસ વાત કરી કે સાહેબ અમે તમને આનંદ કરવા માટે આવ્યા છીએ ના બાપા ના ધંધો કરવા આવ્યા છે આનંદમાં ઘરે રોક નહીં ધંધો ખોટી ખોટી વાત જ નહીં કરવાની મને ખડબડી દઈએ છીએ અમારી એક અલગ પેટર્ન થઈ ગઈ કલાકારની જ્યાં પણ જઈએ ને તો અમે હવે એવું શીખી ગયા છીએ ઘડીક થાય એમ કઈ તમે હાથ ઊંચા કરો તો તમારે હાથ ઊંચા કરવાના વળી પાછા મેં એમ કઈક તાળી પાડો તો તમારે તારી પાડવાની વળી પાછા મેં એમ કઈક મોબાઈલ ચાલુ કરો તો તમારે મોબાઈલ ચાલુ કરવાનો તમને ખબર ન પડે તમે ડાળે આવ્યો કે દાળી આવ્યા છે એટલે ભાઈ તમે પૈસા લો તમે હાથ ઊંચા કરો પણ અમારે ખૂટી વાત છે પણ ભગવાનની તાળી પાડવાની છે શિવની જે બોલા અહીંયા બોલાતા રહેજો ખોટી તાળી નહીં વગર જોતી આમ જ ઘનશ્યામભાઈ મારે અમેરિકા જાવ હતું પણ કઈક વિઘન આવી ગયું

કયા હે છે કે P3 પછી મે તો ઈ હાલો મને કે કઈ ફ્લેટ માં આયા બધું સાહેબ કાંતારા માં મને કે કાંતારા તમારો બાપ પિક્ચર છે કે સાહેબ તો હું સીમા આવ્યો છું મને કે તમે વિસ્તારા માં આયા છો તારે મને ખબર પડી અને મારી બધાય અપન માણસો હતા એક મંજેરા વાળો તો એટલો પણ તો જગદીશ નામ છે એનું ગામડે થાય તો હાવ પણ કોઈ દી આવેલો જ નઈ કે એમ તો આપણે અમેરિકા જવાનું છે ને કાલે આપણે વિઝા માટે જવાનું છે તે તેલની ખાલી બનેલી ને આવ્યો ખબર માં

મારા મારા વિડીયોમાં કીધું મારી મારી કમેન્ટ વાંચતો હોય તો એમાં મારા લાખ ચાહક હોય ને તો બસો મારા વિરોધી પણ હોય તો હારીને ખરાબ બે કોમેન્ટ આવે મારા દીકરી હું આમ વાંચો તેમાં આવે વાહ કા વાહ હું ખુશ થઈ જાઉં હારું કોને લખ્યું છે વાહ ચારણ વાહ હવજ વાહ ગઢવી તા નીચે આવે શું હાલી નીકળ્યો છું હું સીધો મોરો પડજો હરો કોને લખ્યું છે અને એવા ફેક આઈડિયા વાળા છે સાલા જડતા નથી જડતા નથી પણ મેં બે તેને ગોતી લીધા તો એ મારા હગાવાળા વાળા નીકળ્યા બોલો મારા મામા દીકરો મને કહી દીધું કોમેન્ટમાં તો પપ્પાને પછી ખબર પડી દુઃખની વાત છે પણ મારે કરવી પડે હા હમણાં એક નીકળી હોય શું રમી ઓનલાઈન બહુ રમે છે અમારી ભયાનક લોકો બહુ રમે છે એમાં કોઈ જીતતું જ નથી કોઈ નથી જીતું ઓનલાઈન રમીમાં હું ખુદ નથી જીતો ને એકવાર વાર મેં ટાઈમ કોઈ જીતતું જ નથી એમાં મને ખબર છે એની રેળોટ એની જાહેરાત બહુ મસ્ત એરોઠાય તમે સાંભળજો હું રમી રમું છું સાહેબ હું ભાડે રહું છું પછી મેં મારા મકાન માલિકને શીખવાડ્યું રમી રમતા અત્યારે હું મારો મકાન માલિક બે ભાડે છે કારણ કે રમી તો રમી છે તમે નહીં માનો મારા મામાની દીખો જ્યારે રમી રમતા શીખો બહુ ગરીબ હતો એ અત્યારે ભિખારી થઈ ગયો છે સાહેબ ગરીબમાંથી ભિખારી કરના કેવી રમી છે રમતા નહો ગોય પૂછો આ છે દી માં સલાહ નો આપી મારે કોઈ દી આપવી નથી એક વાર સલાહ આપી હતી મેં ખાલી તેજ માથે કે સાહેબ કોઈ દારૂ ફોન આવ્યો ક્યાં તારા બાપ નો પી છે ફૂલ થઈ દેવા ભાઈ મેં સલાહ બંધ કરી સલાહ નહીં સલાહ આ દુનિયામાં શું વાય મને ખબર નથી પડી એક હમણાં ઓલું આવ્યું હતું અબજો માણે સાંભળ્યું કોઈ ખબર નથી શું બોલી ગયું તે ચીક ટપાક ડમડમ આનો કોઈ અર્થ ખરો ચીપ ટપાક ડમડમ હાલું અમે ગઢવી આખી જિંદગી કરી તો અમારું કોઈ ના પડતું અમારી પેઢી હોય ડમડમાક ડમડમાક કરી ન કર્યું ડમ ડમ એટલે બેને હાલો ચીક ટકાક ડમડમ હાલી જ અમને ગઢવીને ખબર હોત ને કે એક દિવસ આ ચીક ટપાક ડમડમ હાલવાનું તો અમે પેલા એ લખે કે ચીક ટપાક ડમ ડમ ચાલી અર્થ વર્ની વગરની વસ્તુ આ દુનિયા માલે છે મને ખુદને ન કરવું પડતી કે આ દુનિયામાં હું શું લેવા આવ્યો છું હું વિચાર જ કરતો હોઈ છું જો ડાયરામાં જો પૈસા આવ્યા ઘરે આવ્યા વળી પાછો ડાયરામાં જો પૈસા આવ્યા ઘરે આવ્યા વળી પાછો ડાયરામાં જો પૈસા આવ્યા ઘરે આવ્યા હું તો ઘરે ખાતો જ નથી તો હું શું ઘરે પૈસા આપું મને ખબર નથી પડતી હું કઈ દાડીઓ છું કોઈ મજૂર છું આ દુઃખ વાત છે મારે કરવી પડશે પણ આ દુનિયામાં દરેક વ્યક્તિ પોતાના માટે નહીં બીજા માટે આવે બેન માટે દીકરી માટે ભાઈ માટે કોકના માટે આ દુનિયામાં પોતાના માટે આ દુનિયામાં કોઈ આવતું નથી મને ખબર પડી જઈશ એટલે આ જો ધંધો આવો ધંધો મેં મારી જીવનમાં ક્યાંય નથી જોયો કેવો મસ્ત ધંધો છે આરું એક રૂપિયા રોકાણ જ નથી એક જોડી કપડા આ સાલ પડી રહેલા લો જય સીતારામ કદાચ મારા અહીંયા ચાર લાખ રૂપિયા નક્કી કર્યા હોય

જૂના કલાકાર મળી જાય ને સાઉન્ડ ના અભાવ થી મળી જાય બિચારા ગણા ખેંચી ગયા ને જ્યા દુનિયામાં હવે સાઉન્ડ હારા એવા છે રામચંદ્ર ભગવાન કી તો જે સાઉન્ડ બોલશે આવી જાવ અડધું તમે અડધું સાઉન્ડ આવી ટેકનોલોજી દુનિયામાં આવી જાય છે એમને ખબર પડી જાય છે એક એક કરોડ રૂપિયાની ગાડી નીકળી છે તમે જોવો તો ખરા એક્સિડન્ટ થાય અને ફૂગા થાય છે આપણે મળતા નથી આવી ગાડીઓ આવી છે હવે તમે દસ વાર જાઓ તો એવી ગાડીઓ આવશે એક્સિડન્ટ થયો તમે બાર પડ્યા ફૂગા તમારી વાયા દોડ છે તમને નથી મરવા દેવા તમારે હપ્તા બાકી છે હપ્તા બાકી હતા ગાડી તમને મરવા નહીં દે હપ્તા પૂરા તો આપણે પૂરા ટેકનોલોજી આવી જાય છે મને ખબર પડી જાય છે જીવનમાં બહુ મહત્વની વાત છે ઉમેશભાઈ બહુ હાલ તો છે એનું નામ છે અત્યારે સેલિબ્રિટી થઈ ગયો ભલે થઈ ગયો આપણે શું થઈ જવું જોઈએ સેલિબ્રિટી થઈ જાવ જીવનમાં આવ્યું મને ખબર નથી કે આવો કાળો કાળો ચહેરો દુનિયામાં હાલશે હાલી ગયો નહીં મેં નથી વિચારું તો ઘંટી આંકતો તો એ પછી ગયો છું મને યાદ છે ને હું ઘંટી આંકતો મારો હતો શેઠ સદારજી હતો હિન્દી બોલતો હું ગુજરાતી બોલું હિન્દી બોલે મને હિન્દી ન આવડે ને ગુજરાતી ન આવડે ને ભેગું નોકરી કરતો હું પછી મારા મિત્ર મને મળવા આવે મને હકાપા હકાપા કહેતા પણ મારા કાકા આવે તો મને હકલો કહેતા સદાજીને હકલો બોલતા ન આવડે મને આખલો કહેતા એ આખલા આખલો ને હકલો કે ભાઈ તને ફાવતું નથી બરોબર બોલાય લો મારો દીકરો હમણે મારા દીકરાને મે નાની સાયકલ લઈ આપી હા આવડી નાનો દીકરો છે મારો સાયકલ લઈ આપી પછી સાયકલ માં હું ખુદ બેઠો પછી મારા દીકરાને મે કીધું કે બેટા હું તારી નાની સાયકલ માથે બેઠો છું કેવો લાગુ છું મને કે પપ્પા તમને ખોટું લાગશે મને નહીં લાગે તું ખાલી કે મને કે પપ્પા તમે મારી નાની સાયકલ માથે બેઠા છો તમે એવા લાગો છો જાણે બહુતર માના કોકડા માં તે મહિષાસુર બેઠો લાગે મને મહિષાસુર કીધો દુખની વાત છે પણ વારે કરવી પડશે ભયા તમે વાત કરજો તમે કાઢી રાખજો આનંદ સિવાય દુનિયામાં કહે છે ને દુનિયામાં હું અમુક બેન દીકરી માટે મોટા મેસેજ બની જાય છે અમુક જોક્સ મારા અને એક પણ જોક્સમાં અહીંયાથી ખરાબ નહીં આવે મારો કે આપણી દીકરી કે આપણી બેન ને અહીંયાથી ઊભું થવાનું મન થાય જેવા ફાવે છે એવા સારા જોક્સ એક પણ ખરાબ જોક્સ દુનિયામાં ચડ્યો હતી જેટલા આવડે એટલે સારું બોલું શા સ્ટેજમાં થતી કારણ કે અમુક જોક્ષ હું તમને મારા પોતાનો દાખલો આપું આજથી પચીસ ત્રીસ વર્ષ પહેલાની વાત છે મારા નવા નવા લગ્ન થયેલા અને મારો બારસો રૂપિયા પગાર એમાં મારી નોકરી તૂટી જઈ હું તો રોડમાં થઈ આવી ગયો પછી એમાં મારા સાડાનો ફોન આવ્યો કે જીજી બહુ બીમાર છે જીજી એટલે મારા સસરા અમે સસરાને જીજી કહી જો દીકરીને બાપનું મોઢું જોવું હોય કબા તાત્કાલિક આવી જાવ હવે મારી પાસે પૈસા હતા નહીં એટલે મેં આઠસો રૂપિયા ઉચ્ચના લીધા તો દીકરીને બાપનું સુલ્લીવાર મોઢું દેખાડી દઉં હું જોયો એમની દીકરીને લઈને જામનગર જીજી હુતલા તૈય બે બાન થઈને હલે ચલે એમની દીકરી કે જીજી આંખું ખોયલી મારા સીધા આઠસો રૂપિયા જ્યાં જીજી હાજાથી જ્યાં તે હું પાછો આવતો રહ્યો અઠવાડિયા પછી પાછો ફોન આવ્યો કે કબા દીકરીને જો બાપનું મોઢું જોયું હોય તાત્કાલિય આવી જાઓ તમે આવો પછી જીજને કાઢી જવા પડશે છે છેલ્લા વાર જો જીજીનું મોઢું જોયું હોય બાપનું તાત્કાલિક આવી જાઓ મેં બીજી વાર આઠસો રૂપિયા ઉછના લીધા હું જીઓ જીજી હોટેલ આવો ટેસ્ટથી હલેક ચલે જાણે મરી જની ઘો પડ્યો એમ દીકરી કે જીજી હાઈ કુ કોઈલી મારું આડસો નાસશો હોરસો રૂપિયાનું બૂચવાઈ ગયું હું પાછો આવતો ગયો મહિના પછી છેલ્લો ફોન આવ્યો આ છેલ્લો ફોન હતો કે જીજીના મોઢામાં તુલસીના પાન નાખી દીધા છે જીવ દસમાદાર વહી ગયો છે કદાચ તમે આવો તો બાપુજીને જીજીને કાઢી જાવ પણ છેલ્લી વાર જો દીકરીને બાપનું મોઢું મોટું જોયું હકા બા તો તાત્કાલિક લઈને આવી જાઓ મેં ત્રીજી વાર આઠસો રૂપિયા ઓછા લીધા હું જીઓ જીજી હુતલા ટેલે ચલે ને દીકરી કે જીજી આખું ખોલી ને મારું મગજ્યું મેં જીજી તમે નહીં મરો હું ભાડા ખર્ચી મરી જઈશ આજ મરું કાલ મરું મરી જાઓ મરી ગયા મને યાદ છે મેં કીધું ત્રણ જીદી ઉપડી ગયા પણ સાહેબ મુદ્દો શું હતો મેં પહેલી વાર એક દીકરીની દીધી તાગા જ જોઈ બાપને ને વખત જીવતો કર્યો મળી જ્યાં પછી કોઈ બાપને જીવતો કરે દુનિયામાં તો એક જ પાત્ર છે માત્ર ને માત્ર દીકરી જે મળી જ્યાં પછી બાપને જીવતો કરી દે પાંચ ગો માથે દીકરી હોય ને ખબર પડે કે મારો બાપ બીમાર છે એના બધાય કામ મૂકીને આવે એવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી બાપ આંખમાંથી બે આહુડા પડે જેની છાતી થડકો લઈ જાય એવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી

તમ ભલે પપ્પા આખા ખટરામ કરી જાઓ પણ ખટાવ લેતા આવજો આને કહેવાય દીકરો જેની કોઈ ફરમાયશ ન હોય બાપ પાસે ને દીકરી કહેવાય ફરમાયશ માથે ફરમાયશ કરે તે દીકરો કહેવાય આને ઉપર છે અમારા મને ખબર પડી જઈ છે હમણાં આ દેગમપાઈ અમારો કઈક હતું ઉદઘાટન શમશાનનું તો કોઈ તારા સીબે નહોતા તો મને બોલાયો આખું બાપ હોય કે ઉદઘાટનમાં તે હું શમશાનનું ઉદ્ઘાટન કરવા જોઉં દેગમ મેં તો જૈન રીબીન કાપી શમશાનની ખાટ દઈ પછી હું ઘરે આવતો રહ્યો મહિના પછી મેં ફોન કીધો તમારા ગામમાં કેવું ચાલે છે મને કે અગુબા તમારા હાથ બહુ હારા કે મેં તું કાંઈ કે અહીંયા તો લાઈન લાગી છે કે મેં કીધું અમે ગઢવી છીએ અમારા હાથમાં બળકત હોય કીધું હારા ઉદઘાટન કરાવો કંપની ના કરાવો ગામ ના કરાવો મંદિર ના કરાવો સમચાર ના હોય તમારા બાપ ગામ ખાલી થઈ જાય શું વાત કરો ચાલે છે ચાલે છે મને ખબર પડી હતી હમણાં મને ફોન આવ્યો તો મને કે ગુપા એક પ્રોગ્રામ કરવાનો છે કેટલા પૈસા લેશો મેં તું સાડા લાખ રૂપિયા વધી ગયા

મને કહે કે ભાઈ કુતરાના રોટલાનો પ્રોગ્રામ છે મેં તો પહેલા હું સમજો નહીં કે જે ડાયરામાં પૈસા આવશે એના રોટલા કરીને કૂતરાના ગુબા નાખવાના છે તો મેં કીધું હવા તેને લાખ આપજો મને કહે ગુબા તમને કુતરામાં ખબર ન પડતી મેં તો કા કુતરાના રોટલાનો પ્રોગ્રામ છે શું હવા તેને લાખ રૂપિયા મેં તો કઈ બોલતા નહીં કે એકાવન હજાર રૂપિયા આપજો ગુબા આટલું કુતરાનું માન રાખો કે મેં તો વાંધો વાત ટૂંકમાં કુતરાનું લઈ તો લઈશ મેં કોઈને મૂકતા તો છીએ આ તો વાત કરી ખાલી

એટલે મારું પરિવાર મને કે તમારો સ્વભાવ જેમ કૂતરા જેવો થઈ ગયો છે મેં તો કૂતરા નું ખાઈ ગયા એટલે કેવાનો મુદ્દો કોણું ખાવું મહત્વનું મળે છે બધાનું નહીં ખાઈ જાવ તમારો સ્વભાવ બદલી જાય એ તે બે અઢી વાગ્યા મારો ડાયરો પૂરો થયો મને બહુ ભૂખ લાગી હતી ગામડું હતું કોઈ હોટલ હતી નહીં પણ રસ્તામાં એક આશ્રમ આવ્યો મેં તો ગાડી ઉભી રાખો આ બાપુ આપણને ઓળખતા છે જેવી ગાડી ઉભી રાખી બાપુ બહાર આવ્યા મને કે ગુપા તમે ક્યાંથી મેં તો બાપુ બહુ ભૂખ લાગી છે એ કે રોટલા શાક તૈયાર જ છે એ તે અઢી વાગ્યે રોટલા શાક તૈયાર હું તો બેઠો મને શાક ને રોટલો નાવ આપ્યું મારે શું દે રોટલા નું બેટકુ મૂકું માથે શાક મૂકું ના મામા મામ કરું કે બાપુ મને કે તમે શું કરો છો મેં તો કૂતરાના ભાગનું કાઢું છું મને કે તમે ખાવ કૂતરાના ભાગનું જ છે કે આ રોટલા હવે કૂતરાને નાખવાના છે તમે ભલે તમને આપ્યા તમે તમારો ભાગનું ખજા કોઈના ભાગનું કાઢશો નહીં પછી મેં નક્કી કર્યું હું કદી કૂતરાના પ્રોગ્રામ નહીં કરું આવા ચાર પાંચ પ્રોગ્રામ કરું સારો મતો હડકવા હાલે બે ત્રણ કલાક અને પાણીનો મારા પગ ધોવા હવે મારા પગ મે પોતાના પગ બે થી ધોયા છે નહીં કે બાપુ પગ મૂકો પગ મૂકો

સાહેબ તમને કાંઈ પણ ન આવડતું તમારો ધંધો ચાલવા મને તમારે એમ નહીં માનો મને કઈ કઈ આવડે છે સાહેબ તમને કઈ પણ ન આવડતું તમે આગળ વધવા મનો તો તમારે એમ નહીં માનો મને કઈ કઈ આવડે છે કોઈ શક્તિ છે જે તમને ધક્કો મારે છે સાહેબ તમારા મા બાપ આશીર્વાદ હોય તો ભલે ગુરુના આશીર્વાદ હોય ભલે તમારા ઈષ્ટદેવ આશીર્વાદ હોય તો ભલે કોઈ શક્તિ છે તમને ધક્કો મારે છે એમ હકા પણ કઈ નથી આવડતું પણ ચાલે છે કોઈ છે ધક્કો મારવાનો મુદ્દો આ છે પણ બધું બદલાવું છે દુનિયામાં ધીમે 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 બરોબર ચાલુ છું ને ટાઈમ ટેબલ જોવો પડે કલાકાર માયા બાકી છે મને ખબર છે માયા કલાકાર ખરાબ દેતો હોય આપણને ગાનો અવાજ બે જાય આ સાલો ફેલ થઈ જાય આવું આવતું હોય કારણ કે આ મારો ચાર વાગે વાળો આવતો પહેલા પાંચ વાગ્યે હું ખરાબ દેતો તો મને યાદ છે અને પાંચ વાગે વારો આવતો મારે કોઈ નો ત્યારે મારો વાળો આવતો પાછા મને રજૂ કરતા હકાબા ગઢવી છે ઉગતા કલાકાર છે એને આપણે સાંભળી પાંચ વાગ્યે સવારમાં તારું કેતો હોય કે ઉગતા કલાક ને દીવ ગીત ન મુકાય તમારો બાપ હાથમી જાય છે પણ ચાલા મૂકતા હતા મને દીવ ગીત મૂકતા હતા બદલાનું છે દુનિયામાં સંસ્કૃતિ ધીમે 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 બદલાતી જાય છે તેજ માંથી દુવા છંદ લોકગીત રહાડા ભજન બધામાં કઈક અલગ આવી ગયું છે તમે જો તમે પેલાનું ગુજરાતી ગીત સાંભળો અત્યારનું સાંભળો ઘણો બધો ફરક લાગશે તમને કેટલો ફરક છે હું તમને એક લાઈન સાંભળાવું શબ્દ કેવા હતા શબ્દ સમજાતા

પણ બહુ સારો માણસો પૂછલો બધાયને અમારી બાજુ બેઠા છે હવે એ લોકો દાંત કાઢશે મને ખબર નહીં પડે તમે બધા કાઢજો તો બધાય દેખાતા જ નથી કોઈ કોણ બેઠું જોવા કોઈને મોટા નથી દેખાતા તમે દાંત કાઢજો બસ નારદિકપુરમાં મને થયું છે કે હું સક્સેસ જ્યો હે ને છે મારે કોઈ બંધાણ કરવાનું છે ને હું જોક્સ કરવા માનું છું પણ મારામાં લાઈટ ફોડ રાખજો હું કાળો કાળો દેખાઈ જ નહીં

હવે મુદ્દો શું છે તમે મને બહુ આગળ પડો છો આજે જે બોલિંગ કરે એવું ક્રિકેટ મેદાન જેવું આ નડે છે આ ગરબાનું આ છે સ્ટેજો અને આપણે આપડે બે ગયા ડાયરા માં એવું થયું હા તો તો અમે બોલશું અમારો ધંધો છે આ હા પણ હું હાસ્ય શરૂઆત કરું એ પેલા નાની એવી સ્તુતિ કરી લો એ અમારો નહીં અમોય છે એ સ્તુતિ તમે કોઈ સમજશો નહીં કોઈ પણ નહીં કારણ કે હું ખુદ ન સમજતો તમે તો નહીં સમજો પણ કરવી પડશે નિયમ છે પાંચ મિનિટ લાગશે ખાલી કંટ્રોલ ને લાવવું તમને મજા આવશે મજા આવે રાખશે